તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો 500 લાઇક ને 500 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવા 80 દિવસથી જેલમાં હતા અને પહેલાં જ દિવસે, એમ કહેવાય છે કે પહેલાં જ નવરાત્રિના દિવસે ચૈતર વસાવાને જામીન મળી ગયા હતા અને ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા હતા દોસ્તો. તો અત્યારે હાલ ચૈતર વસાવાના નવરાત્રિના વિડીયો સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતર વસાવા ગરબે રમતા હોય એવા પણ ક્લિપો ઘણી બધી જોવા મળી રહી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ઘણા એમ કહેવાય છે કે તહેવારો જેલની અંદર જ ચૈતરભાઈ વસાવાને વીતી ગયા હતા, પરંતુ ચૈતર વસાવા નવરાત્રિના દિવસે બહાર આવતા અને ડેડિયાપાડાના લોકો ઝૂમી ઉઠ્યા હતા. ચૈતર વસાવા બહાર આવતા જ તે લોકોએ એમ કહેવાય છે કે ડીજે, ઢોલ, નગારા, શરણાઈ સાથે ચૈતર વસાવાનું જોરદારમાં જોરદાર સ્વાગત પણ કર્યું હતું દોસ્તો. અને ડેડિયાપાડાની અંદર નવરાત્રિ પણ સુપર હિટ મનાવી છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવા આવતા જ તે લોકો ઝૂમી ઉઠ્યા છે અને ચૈતર વસાવાની ક્લિપો પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવા એની પરિવાર સાથે ગરબે રમતા હોય એવી પણ ક્લિપો ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે સંજય વસાવાએ જે ચૈતર વસાવા માથે જે આરોપ લગાવ્યો હતો કે સંજય વસાવા એવું બોલી રહ્યા હતા કે ચૈતર વસાવાએ મારી માથે ગ્લાસ ફેંક્યો હતો અને સંપાબેનને ના બોલવાની વસ્તુ બોલ્યા હતા. ત્યાર પછી સંજય વસાવાએ ફરિયાદ પણ કરી હતી અને સંજય વસાવાનું એવું પણ કહેવું હતું કે જાહેરમાં આવીને ચંપાબેનની માફી માંગે તે ચૈતર વસાવા જેલની બહાર આવી શકે, નકર જેલની બહાર ના આવી શકે. પરંતુ ચૈતર વસાવાએ કાંઈ ભૂલ કરી નથી અને ચૈતર વસાવાએ માફી પણ નથી માંગી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતર વસાવા એવું બોલી રહ્યા છે કે મને સંજય વસાવાએ અને ચંપાબેને ફસાવીને જેલમાં નાખ્યો હતો, મારો કાંઈ વાંક હતો નહીં. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.